ભારત માતા કી. તો અત્રે ઉમઠી મુકામે ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત મંચસ્થ ભાઈ બહેનો, શેડીવાસણ જિલ્લા પંચાયતના અંદર આવતા તમામ ગામોમાંથી ઉપસ્થિત સર્વે ભાઈઓ તથા બહેનો, આજે સમગ્ર ગુજરાતમાં ગુજરાત જોડો જનસભા ઠેર ઠેર થઈ રહી છે અને રોજના લાખો લોકો આપણી આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહી છે. એના ભાગરૂપે અહીંયા સડીવાસણ જિલ્લા પંચાયતમાં આ બેઠકમાં સૌ યુવાનો ઉપસ્થિત છે. મને ગૌરવ થાય છે કે આમ આદમીની ચાહના દિવસે દિવસે ને વધતી જાય છે, એનો પ્રભાવ અહીંયા મને દેખાઈ આવ્યો છે. આ જ જુસ્સો આપણે આવનાર દિવસોમાં જાળવી રાખવાનો છે અને અત્યારે આપણે દરેક ગામે ગામે ફળે ફળે જઈને લોકોને જાગૃત કરવાના છે અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આપણા ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે આપણે મક્કમ થઈ જઈશું. અત્યારની જે સરકાર છે એ સમય આવશે ત્યારે આપણને જુદી જુદી લોભ લાલચ આપશે, ઊંધા કાન પકડાવશે, પણ એમાં આપણે ભરમાવાનું નથી. એવો અત્યારે આપણે જોઈએ તે પ્રમાણે આપણા વિદ્યાર્થીઓનું શોષણ, વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરતું નથી મળતું, આપણા ખેડૂતોનું શોષણ, ભ્રષ્ટાચાર, કેટલી બધી ગુલામીઓ આપણે ભોગવા બાજી રહ્યા છે. તો આપણે આ ગુલામી ક્યાં સુધી ભોગવતા રહીશું? તો આપણે પોતે જાગીએ અને લોકોને જગાડીએ, બરોબર ને? હા કે ના? હા, તો આપણે જાગૃત થઈએ, ઘરે ઘરે જઈએ, લોકોને જગાડીએ અને આપણે પરિવર્તન લાવવાનું છે અને પરિવર્તન લાવીને જ જંપીશું. હા, બસ આટલું મારે કહેવું છે. અસ્તુ.